સાત જુલાઈના રોજ જે રથયાત્રા છે એના આજ રોજ ચાર જુલાઈના રોજ આપણે રિહર્સલ કરી રહ્યા છીએ એની આપણે જે રિહર્સલ છે એ આજે થશે અને આવતીકાલે પાંચ તારીખે અને છ તારીખે પણ પોઈન્ટો ઉપર જઈને માણસો પોતાના એરિયાની ચકાસણી કરશે એના આપણે જે પૂરતા ફોર્સ છે એ મળી ગયા છે બહારથી પણ મળી ગયા છે બાર હજારથી ઉપર આ પોલીસનો આપણે ઉપયોગ કરવાના છીએ અને છ હજારથી ઉપર આના હોમગાર્ડનો ઉપયોગ થશે આ સિવાય એસઆરપીની પણ બીસ કંપનીઓ આપને બહારથી મળી છે અને પંદર કંપનીઓ એક્ઝિસ્ટિંગ આપણી પાસે જુદા જુદા ડ્યુટીઝ માટે હોય છે આ સિવાય યારે જે પેરામિલિટરી ફોર્સ છે એમાં આર એફ છે બીએસએફ છે સીઆઈએસએફ છે એની પણ કંપનીઓ આપણને મળી છે આ વખતે જણાવવા માગું છું કે આ વખતે આપણે સીસીટીવીનો મેસિવ ઉપયોગ કરી રહ્યા છીએ આખા જે રૂટ ઉપર છે જે પહેલાં નહીં હતું આ વખતે આપણે ચોદાસો એ જે દુકાનદારો છે જે એરિયાવાળા છે એના મોટિવેટ કરી એન્કરેજ કરી અને થી ઉપર સીસીટીવી કેમેરાઓ પણ એ લોકોએ લગાડ્યા છે આ સિવાય આપણે પણ એ કેમેરાઓ સીસીટીવી જીપીએસ વગેરેનો પણ અમે ઉપયોગ આપણે કરી રહ્યા છીએ આ સિવાય જે એની લાઈવ સ્ટ્રીમિંગ છે આ લાઈવ સ્ટ્રીમિંગ પણ આપણે કંટ્રોલ રૂમ સિવાય એનએક્સી જે આપણે અમદાવાદમાં સર્કિટ હાઉસ એનએક્સીમાં પણ એ કરવાની છે ડીજી ઓફિસમાં પણ એની લાઈવ સ્ટ્રીમિંગ થશે અને સીએમ ઓફિસમાં પણ એની વ્યવસ્થા લાઈવ સ્ટ્રીમિંગની આપણા ત્યાંથી કરવામાં આવી રહી છે એકંદરે આપણે બધી રીતે પ્રિપેર છીએ આ જે છે આપણે જે બેસિકલી બધી જ ટેકનોલોજી તમે જુઓ તો લાઈવ સ્ટ્રીમિંગનો જ એ મેઇન પાર્ટ છે આ બેલૂનથી જે એ ઉપર બેલૂનથી સીસીટીવી મુકાયા ડ્રોનનો આપણે ખાસા ઉપયોગ કરી રહ્યા છીએ તાકી ઉપર કોઈ લોકો એનો છે ને અમુક લોકો ઉપરથી કંઈ ગડબડ ના કરે એના અનુસંધાને બધી ટેકનોલોજી જે છે એ આપણે ઉપયોગ કરી રહ્યા છીએ સમીક્ષા છે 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 ફર્સ્ટ થોડી થોડી ખામીઓ એ પછી આપણે બારે વાગે રાખી છે પીએસઆઈ એન્ડ અહેબા અધિકારીઓને હું બ્રીફિંગ કરીશ પછી જોઈન્ટ કમિશનર એડિશનલ કમિશનર બ્રિફિંગ કરશે પોતપોતાના એરિયામાં ડીસીપી બ્રિફિંગ કરશે એટલે બધાને આપણે બ્રિફિંગ એ રીતે આપણે ગોઠવી છે નહી આજે આપણે જે રીતે અહીંયા બંદોબસ્ત છે આ વખતે આપણે દાખલા તરીકે જે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે આપણા અહીંયા મોટા ભાગે ચેલેન્જ હોય છે કે જ્યારે આ શરૂઆત ત્યાંથી થાય આશરે સાત વાગે જ્યારે રથ નીકળે છે ત્યારે થોડી વધારે ભીડ થાય છે અને પછી સરસપુરમાં પણ એ ભીડ થોડી જ્યારે હોય તો વધારે થાય છે તો એના માટે આપણે થોડું રેસ્ટ્રિક રાખીએ થોડું લોકોને ઓછા આપણે થોડા રેસ્ટ્રિક્ટ કરવાની જે સ્કીમ છે એ આપણે ગોઠવી છે થેન્ક યુ થેન્ક યુ